રાજકોટમાં સૌરાષ્ટ્રીય યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા અંધશ્રદ્ધાના મુદ્દા પર મહત્વનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો આ સર્વેમાં વિદ્યાર્થીઓ દ્વારા આઠસો દસ મહિલાઓનો અભ્યાસ કરવામાં આવ્યો હતો સર્વેના તારણો ચોંકાવનારા છે જેમાં જાણવા મળ્યું છે કે પુરુષોની તુલનામાં મહિલાઓમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે જોવા મળે છે સર્વે અનુસાર મહિલાઓ વધુ સંવેદનશીલ હોવાથી તેઓ અંધશ્રદ્ધા તરફ સરળતાથી દોરાય છે આ ઉપરાંત સમાજના રીતિ રિવાજો અને રૂઢિઓનું પાલન કરવાની જવાબદારી મોટા ભાગે મહિલાઓ પર જ હોય છે જે પણ તેમને અંધશ્રદ્ધા તરફ વાળવામાં એક કારણભૂત પરિબળ હોઈ શકે છે નમસ્કાર હું ડૉક્ટર ધારા આર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું મનોવિજ્ઞાન ભવનની અંદર એક કાઉન્સેલિંગ સેન્ટર કાર્યરત છે અને કાઉન્સેલિંગ સેન્ટરમાં અગણિત કિસ્સાઓ એ માનસિક સમસ્યાને લગતા આવતા હોય છે છેલ્લા દોઢથી બે મહિનાની અંદર જે ચાર કિસ્સાઓ આવ્યા જેણે એક આંખ ખોલે એવા કિસ્સાઓ આવ્યા અને ચારે ચાર કિસ્સાઓ અંધશ્રદ્ધાને લગતા હતા અને સૌથી વધારે અંધશ્રદ્ધાના કિસ્સાઓ મહિલાઓની અંદર જોવા મળ્યા એજ્યુકેટેડ મહિલાઓ હોવા છતાં આવી અંધશ્રદ્ધાઓનું પ્રમાણ એની અંદર વધારે જોવા મળ્યું અને એને અનુસરીને ભવનના સેમેસ્ટર થ્રીના વિદ્યાર્થીઓએ એક સર્વે હાથ ધર્યો આઠસો દસ મહિલાઓ ઉપર કે શા માટે સ્ત્રીઓની અંદર આ અંધશ્રદ્ધાનું પ્રમાણ એ વધારે જોવા મળ્યું તો એનું કારણ જે છે પહેલું એ સૌથી મોટો ઉછેર જે છે એ અંધશ્રદ્ધા પાછળ બહુ મોટો ભાગ ભજવે છે એજ્યુકેટેડ મહિલાઓને એજ્યુકેટેડ સ્ત્રીઓને આવી અંધશ્રદ્ધાઓમાં માનવું નથી હોતું પણ છતાંય કુટુંબના પ્રેશર કુટુંબના લોકોના દબાણની અંદર આવી અને આવી અંધશ્રદ્ધાને એમણે સ્વીકારવી પડે છે બીજું એક કારણ એ પણ સામે આવેલું હતું કે કોઈ પણ બાબત હોય એ જ્યારે કુટુંબમાં નેગેટિવ બને છે તો એના માટે મહિલાઓને જવાબદાર માનવામાં આવે છે સંતાન ન થાય તો એના માટે મહિલાઓને જવાબદાર માનવામાં આવે કુટુંબની અંદર કોઈ આર્થિક સંકળામણ આવે તો લોકોની પાસે એવી વાતો સાંભળવામાં આવે કે મહિલાઓ આવા પ્રકારના ઉપાયો કરે અથવા તો મહિલાઓ આવા પ્રકારની વિધિઓ કરે તો એના કારણે કુટુંબ જે છે આર્થિક રીતે સદ્ધર થઈ શકે તો ક્યાંક ને ક્યાંક મહિલાઓ ઉપર જ્યારે આવી જવાબદારીઓ વધારે પ્રમાણમાં મૂકવામાં આવે છે તો એના કારણે પણ મહિલાઓની અંદર અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે છે બીજું કે એજ્યુકેટેડ હોવા છતાં પણ પ્રશ્ન જ્યારે લાગણીનો આવે છે ત્યારે સ્ત્રીઓ લાગણીથી વિચારતી હોય છે અને લાગણીની અંદર આવીને પણ આવી અંધશ્રદ્ધાઓની પાછળ સ્ત્રીઓ દોરાતી હોય છે અને એવા કિસ્સાઓ આપણે છાછ વારે વર્તમાનપત્રોની અંદર સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર જોતા હોઈએ છીએ કે સંતાન ન થવાથી કોઈ ભુવાઓ પાસે લઈ જવાય અથવા તો કોઈ દાણા જોતા હોય ત્યાં લઈ જવાય ત્યાં એની ઉપર દુષ્કૃત્ય થાય એના આખા ઘર અને સંસારને વેરવિખેર કરી નાખવામાં આવે તો આ બધા કારણોને લીધે એજ્યુકેટેડ હોવા છતાં પણ સ્ત્રીઓની અંદર અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે છે એવું અમારા વિદ્યાર્થીઓને આ આઠસોને દસ મહિલા ઉપરના સર્વે દરમિયાન તારણો જોવા મળ્યા ગડારા બંશ આજે આપણે જોઈએ છીએ કે હાલની પરિસ્થિતિ એવી છે કે જેમાં મહિલાઓમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ વધતું જાય છે જે આપણા માટે સમસ્યા અથવા પ્રશ્ન ઊભો થઈ શકે એ બાબત છે તો તેના આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમારા મનોવિજ્ઞાન ભવન દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો કે જે મહિલામાં અંધ્રદ્ધા વધે છે તેને પાછળનું કારણ શું બની શકે તો તે જોઈએ છે કે પહેલેથી જે અમુક જે પરંપરા છે કે જે સામાજિક બાબતો છે તે સ્ત્રીઓ ઉપર જ નક્કી કરવામાં આવે છે કે તેના દ્વારા સ્ત્રીને જવાબદાર બનાવવામાં આવે છે તો આ વગેરે જેવી બાબતો છે કે જે પરંપરાથી ચાલી આવે છે તેના માટે સ્ત્રીને જવાબદાર ગણ ગણાતી હોવાથી તે તેની પાસે કોઈ રસ્તો ના મળે અને ત્યારે તે અંધશ્રદ્ધા તરફ વળે છે એમ અને એક સુરક્ષાની ભાવના મેળવવા માટે અને જે કાલ્પનિક વિચાર છે તેને એક સફળ બનાવવા માટે તે અંધશ્રદ્ધા તરફ આગળ વધતી જોવા મળે છે તો અમારા વિવિધતાનો અને કારણોથી એક જાણવા મળ્યું છે કે સ્ત્રીઓમાં અંધશ્રદ્ધા વધવા પાછળના કારણો પારિવારિક અથવા પરંપરા અને જ્યારે ઘરમાં સ્ત્રીને જ મહત્વનું વ્યક્તિ કે જે જવાબદાર વ્યક્તિ ગણવામાં આવે છે ત્યારે પણ તેના અંધશ્રદ્ધા પાછળ જવાના કારણો એ બની શકે તો એમાં જોઈએ કે જ્યારે એજ્યુકેટેડ મહિલા છે તેને ખબર છે કે અંધશ્રદ્ધા એ કઈ રીતની બાબત છે અથવા પણ જ્યારે એના પારિવારિક સંબંધો છે એની આસપાસનું વાતાવરણ છે અને જે વાતાવરણમાં તે રહે છે તો તેની અસર પણ તેનામાં થાય છે અને તેની પાસે જ્યારે કોઈ ઓપ્શન હોતો નથી અને એ સિવાયનો કોઈ જ્યારે એની પાસે રસ્તો હતો ને ત્યારે તે અંધશ્રદ્ધા તરફ વળે છે